જે લોકોને ફીડિંગ મુકાવવું છે આ એના માટે સ્પેશિયલ છે. અમને એ નુસ્ખો બહુ કામ લાગ્યો છે. નમસ્કાર, આવો અહીંયા જુઓ જરાક, હાવ ધક્કો મારો.
ખરાબ થઈ ગઈ વાલા.
આ તો એ વાલા હવે કરવાની છે વાલા. અને આપણે ઓલું ડાયપ ઓલું જે ડાયપર ક્યાં આવી જાય, મને આ છોકરામાં ડાયપર આવી ગયા.
હમ. છોકરા થઈ ગયા ને બે હવે, એટલે બે છોકરા થઈ ગયા ને એટલે
હા, વાઇપર છે ને, જે ડાયપર નહીં, સોરી વાઇપર, એનું પાણી છે ને તૂટી ગયું છે, એ રેડી કરવાનું છે.
તૂટી ગયા એટલે નવું નો નાખી દીધું ભાઈ.
એ નવું નાખ્યું, તૂટલું આવ્યું હતું. એ તમે હરખું કરજો મને, આ મારે બહુ તકલીફ પડે છે. અમારા આયંશભાઈ છે ને પૂજા કરવા આવી કે તો અહીંયા બેસો, અહીંયા શું કામ ભાઈ લેંઘી પહેરી નથી ને આ બધું ટાઢું લાગે છે, એટલે અહીંયા બેસી ગયો ને મને કે અહીંયા તમે પૂજા કરો એમ. ત્યાં કરવાની જગ્યા, પૂજા કરવાની જગ્યા છે. હવે લેંઘી પહેરાવે છે કારણ કે અહીંયા બેહવું નહોતું, ટાઢું લાગે ને. ચલો પહેરાઈ દો. એ કેવો આઈડિયા એવો કે અહીંયા માથે બેસી ગયો પણોઠી પૂજા લઈને અહીંયા જ આવો એમ. બધો
બે.
ગાઈસ, સવાર સવારમાં મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. નાસ્તો પૂજા પાઠ કમ્પ્લીટ કરીને બેઠી ગયા છે અને ટાઈમ થઈ ગયો સાડા આઠ. તો હવે આજનો દિવસ સ્ટાર્ટ કરીએ. આજે છે શનિવાર, તો દાદાને શ્રીફળ વધારીશું, ઓફિસે હાર પહેરાવીશું, આરતી કરીશું, હનુમાન ચાલીસાના પાઠ કમ્પ્લીટ કરીને આજના દિવસ શરૂઆત કરવાનો છે. બોલ બેટા, શું કરવાનું? કાર્ટૂન ફેરવું છું હાલ. આને નકરું કાર્ટૂન જોવું છે. અને આજ તો અમારા ભાઈ વહેલા ઉઠી ગયા હતા, because હવે ભાઈને ફીડિંગ બંધ કરાવેલું ને, એટલે હવે ઉજાગરા બે ત્રણ દિવસ થવાના છે. તો આજે સવારમાં છ વાગે ચાલવા નથી જવાનું, પણ આને સાચવતો હતો. હું બોલ આ કરું. ચલો દાદાને હાર પહેરાવી દીધો છે. આજે છે શનિવાર, પણ હારમાં થોડોક દોરો ટૂંકો પડ્યો, હું મોટો કરાવતા ભૂલી ગયો. દાદાના આશીર્વાદ મળી ગયા, જોઈ લો ઊભું સીપા ફાટ્યું. Hey guys, very good morning, welcome back to another new vlog. બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાસ્ટ સેટરડે બી ઊભું ફાટ્યું હતું, આ સેટરડે બી ઊભું ફાટ્યું. મોસ્ટ ઓફલી ઊભું જ ફાટે છે, ક્યારેક આડું ફાટે છે. ભગવાનના આશીર્વાદ પણ સાથે છે, કિસ્મત પણ આપણી સાથે છે જ, નથી એમ નહીં. જેટલું આપણે મળ્યું છે એ બેસ્ટ મળ્યું છે. બાકી ઘણી આપણે લાઈફ જોતા હોઈએ, આપણે એના કરતાં બહુ સારી સ્ટેજ ઉપર છીએ અને સુખી છીએ. ઇન શોર્ટ, સાંજે મસ્ત ઊંઘ આવી જાય ને એનાથી વધારે સુખ એ કોઈ છે નહીં. ભગવાનની પ્રસાદ કરી લે. અને બીજો એક અપડેટ થોડીક વારમાં જ આપું કે હું સૂતો તો બાર વાગે, છ વાગે ઉઠી ગયો હતો, પણ ચાલવા નહોતો ગયો, અહીંયા સાચો હતો, ઉઠી ગયો હતો, કારણ કે અમે એનું ફીડિંગ મોકાઈએ છીએ. તો પૂજાને એવું કેવું હતું તો હું સૂઈ જાઉં, કારણ કે હું બાર વાગે સૂઈ ગયો હતો અને પૂજાને એ લોકો I think એક વાગે સૂઈ ગયા હતા. રમતા રમતા ભાઈ સૂઈ ગયો હતો, કારણ કે ફીડિંગ મુકાઈ દીધું છે. ચલો ગાઈસ, ફ્રૂટ આવી ગયું છે, સફરજન અને ટેટી. અને અત્યારે ભોજન બની રહ્યું છે. બાજરાનો લોટ લઈને આવે છું, કારણ કે હું બાજરો ખાઉં છું રેગ્યુલર. વચ્ચે બે દી નહોતો ખાધો because બાજરાનો લોટ હતો નહીં.
અહીંયા પૂરો થવા આવ્યો હતો. કેમ છે આયાંશને હવે?
આયા હિસકે હિસકતો હિસકતો હુઈ ગયો.
કેટલા વાગે બપોરે?
બાર વાગ્યા આગળ.
હા, પછી કઈ માગ્યું નહીં?
શિવાંશ
ફીડિંગ બીડિંગ કાંઈ નહીં?
ઈ ખબર નથી અમને હુઈ ગયો ઈ. તો હું આમ કેમ દેખાતો નથી, તમે જોયું ને તો આમ ભાઈ હુઈ ગયા તા.
સરસ, કાંઈ નહીં. પતિ હવે આમ રેગ્યુલર થઈ ગયું ને? તે કાલનું નથી આપ્યું કે નહીં ફીડિંગ?
હા, કાલ બપોરની દવાખાને ગયા.
કેટલા વાગ્યાનું? કાલ બપોરથી? હા, કાલ બપોરે જે બપોરથી આવીને પછી આપ્યું જ નથી, એટલે આજે બપોર થઈ ગયું, એટલે એક દિવસ નીકળી ગયો. કાલ બપોર થઈ જાય એટલે પછી મા જોકે અત્યારે માગતો જ નથી, કારણ કે એ અલગ અલગ બી ગયો છે.
પી ગયો.
કારણ કે પેલું છે ને, એ બે ત્રણ રિલેટિવ છે ને, એને પૂછ્યું તમે ભાઈ, એ લોકો છે ને સલાહ આપે આપણે કે તમે આમ કરજો, આમ કરજો, તેમ કરજો. ઘણા કે તમે પાણી પાજો ઉઠે તો દૂધ નહીં આપતા. અને મેન છે ને એ ડરી ગયો ક્યારે ખબર છે? જે ફીડિંગ કરવાની જગ્યાએ ત્યાં લાલ કંકુ નાખી દીધો, એટલે એને એને જે બતાવી દીધું ને એટલે એ ડરી જ ગયો. મતલબ પછી માગ્યું જ નથી, માગ્યું પછી એટલે જે ફીડિંગ કરવાની જગ્યા હોય, જે લોકોને ફીડિંગ મૂકવું છે.
રાતે ખાલી આમ એમ નહીં, ખાલી આમ છે રાતમાં આમ હમ પછી મેં કીધું શું કર્યું કે નહીં.
હમ શું નહીં, એટલે એને ખબર પડી ગઈ રેડ થયું એટલે એને કે લોહી લોહી નીકળે. જે લોકોને ફીડિંગ મુકાવવું છે આ એના માટે સ્પેશિયલ છે. અમને એ નુસ્ખો બહુ કામ લાગ્યો છે. જે ફીડિંગ કરવાની જગ્યા હોય ને ત્યાં લાલ કલરનું કંકુ લગાવી દેવાનું, ફૂલ ઘાટું, અને એ પછી જોહે ને ત્યાં બી જાય થોડો ઘણો, પછી નહીં લે. રાત્રે એણે ઊંઘમાં કીધું હતું ને તને ફીડિંગ કરવાનું, પણ એને પૂજાએ કીધું ને જો છૂમ કરેલું છે ને આન તેન જેમ જે વર્ડ તમે વાપરતા હોય, એટલે એ ડરી ગયો, પછીનું માગ્યું જ નથી. એટલે આ બેસ્ટ આ બેસ્ટ નુસ્ખો છે, એટલે આપને બહુ ગમ્યો ભાઈ. અને એક માગતો જ નથી હવે, નકર તો તરત માગ્યો, કારણ કે અમે લેટ છીએ, પોણા બે વર્ષ થવા આવ્યા છે ને, કારણ કે અમે શિવાંશને નહોતું મળ્યું એટલે અમને વધારે પડતું હોય ને મેડમને તે
હજી હજી બે વર હતું હજી એટલે.
એટલે એટલે એમ ચાલે એમ પોણા બે વર્ષ હાવ, પછી એક વર્ષે ન મુકાય. એ તો હું સેજ પણ એ બાબતમાં એગ્રી નથી. ઘણા તો છ મહિનામાં મૂકી દે, એ તો હાવ ખોટું, કારણ કે બચ્ચાને જે આમાં શિવાંશ અને આંશમાં બહુ ફેર છે. જે જેને દૂધ નથી મળ્યું માનું અને દૂધ મળેલું, બંનેમાં તફાવત ઘણો હોય છે. પણ દેખતે આગે આગે ભાઈ આવું આવું બધું થયા કરે. ચલો બાજરાનો રોટલો બનાવો. હા કે આજનું બહુ ભાષણ થઈ ગયેલું, જનરલી હું ભાષણ આપતો નહીં. આજ ઓફિસથી આવી ગયો તો બહાર કામ પતાવવા માટે, કારણ કે ઓફિસે લાઇટ નહોતી. તો હવે હું અત્યારે ગાડીની ડીપરમાં પ્રોબ્લેમ છે ને તો કત્તુ ગજેરાન ત્યાં જાઉં છું, તો ત્યાં મળીએ આપણે. ચલો બોલો કત્તુભાઈ.
મોજ મોજ, તમે કયો.
હાલો બેહો બેહો, આમાં જોવો કાંઈક આમાં આવે ડીપર છે ને નહીં એ નથી, આ ખડી ગયું છે, ચાલુ રહી જાય છે. જા.
હા, દાંડી જ ભાંગી નાખી.
હા, અને લાઇટ આપણે થોડીક ઓછી પડે છે, તો એનું ચેન્જ કરવું છે. હવે નીકળી ગયો છું હું શુભલક્ષ્મી ગેરેજમાં. આ દાંડીનું છે ને એ ત્યાં થશે, અહીંયા નહીં થાય. અને મારે એક લેમ્પ ચેન્જ કરવા હતા, પ્રકાશ ઓછો પડે છે નાઇટમાં, તો એ કે કઈ ચેન્જ કરવા નથી, રૂલ્સ બદલી ગયા છે, કોઈ જાતની હેડલાઇટ ચેન્જ નહીં કરવાની હમણાં. કાલે જેવો રૂલ્સ આવેલો છે, વ્હાઇટ ને જે જે લેમ્પ એલઈડી ના તે નાખે છે ને બધા, બેન આવવાની શક્યતા વધી રહી છે, બેન બેન થઈ ગયું છે, એટલે એવા ન્યૂઝ મને મળ્યા હતા. એટલે એ કે કે તું હમણાં રહેવા દે, હું તને ફોન કરીને ત્યારે આપણે નાખશું. તો નમસ્કાર, આવો અહીંયા જુઓ જરાક, આ દાંડી જોવો તો.
શું તકલીફ આવી ભાઈ?
હા, ધક્કો મારો.
ખરાબ થઈ ગઈ ભલા.
હા, તો એ વાલા હવે કરવાની છે વાલા. અને આપણે ઓલું ડાયપ ઓલું જે ડાયપર ક્યાં આવી જાય, મને આ છોકરામાં ડાયપર આવી ગયા.
હમ છોકરા થઈ ગયા ને બે હવે, એટલે બે છોકરા થઈ ગયા ને એટલે હમ હમ
હા, વાઇપર છે ને, જે ડાયપર નહીં, સોરી વાઇપર, એનું પાણી છે ને તૂટી ગયું છે, એ રેડી કરવાનું છે.
તૂટી ગયા એટલે નવું નો નાખી દીધું ભાઈ.
એ નવું નાખ્યું, તૂટલું આવ્યું હતું, એ હવે તમે હરખું કરજો મને, આ મારે બહુ તકલીફ પડે છે. આ બે વસ્તુ કરવાની છે ને ગામડે જવાનું છે. કબ હોગા દેખો,
કબ હોગા કબ હોગા કબ હોગા.
હું મૂકીને જ જવાનો છું, એ પ્રમાણે આવ્યો છું, અહીં ગાડી નથી લઈ જવાનું, એ તમારે કરી જ નાખવાનું છે હવે, બરોબર છે?
ગાડીને લઈ જવાની. આ તો હાલો પાછળ મૂકી દો એટલે જોઈ જોઈ દો હાલો.
મૂકીને જાઓ.
હા, પણ થોડીક વાર લાગી.
રેટ હતો સત્યાવીસ, અત્યારે એકવીસ પાંચસો લાગી.
આગળ જોઈ કમો, આ તો જોવા દો. ખુરશી લેવા આવ્યા છું રાહુલભાઈ, આ ફાઇનલ કરવાનું છે. રાહુલ રેડી?
રેડી.
આ મસ્ત છે, આપને ગમે? તારે કયો લેવો છે?
જોવી હાલો હજી આમાં
હાલો બીજી એક બતાવીશ વીઆઈપી. હાલો, આ મને ગમી ગયું, પણ આ હવે ઘરની બાલ્કનીમાં મૂક્યું હોય ને એક નંબર લાગે, મજા આવે બેહવાની. સવારમાં ચા દૂધ પીધું હોય. બાકી ઓફિસ ચેર જોઈએ છે હજી અલગ અલગ. ચલો આ બે બેમાંથી એક કલર કરવાનો છે, હવે કયો કલર ફાઇનલ કરીએ જોઈએ. વધારે વિચાર તો આનો જ છે, દેખતે. વાહ ભાઈ વાહ, ગાડી લેવા આવે ને આશા સાહેબ, વાજા સાહેબ મળી ગયા. ક્યાં આવી પડ્યા તમે સાહેબ?
હવે ઘરે.
ઘરે ને અમુક ઘરે.
કેટલા દીથે આ પડી હતી, માંડ માંડ સેટિંગ.
શું કરાયું આમાં બધું?
ઈસીએમ નાખ્યું નવું, લાંબા ટૂંકો ખર્ચો થઈ ગયો.
અચ્છા અચ્છા, ઓકે ઓકે. હાલો તો હું મારી ગાડી રેડી થઈ ગઈ છે તો નીકળીએ અને કાલ મળીએ, કાલ આવું. જો ભાઈ ચકાચક થઈ ગઈ છે લાઈટ. વાવ, કામ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. અને વાઇપરની પેલી બોટલ ખરાબ થઈ ગઈ હતી ને, એ એને રિપેર કરી નાખી કે નવી નાખી એ ખબર નથી, હવે કાલે મળવાનું જ મારે. ચલો ગાઈસ પહોંચી ગયા ઘરે ને અહીંયા ભોજન સમારંભ થઈ રહ્યો છે. પેપર ખાઈ રહ્યો છે ભાઈ, પેપર ખાવ તારી અને આવીને સીધો પપ્પા.
ગાય.
ચલો હવે આ ભાઈને લઈને હવે આરામ કરીશું, મજા કરીશું, એન્જોય કરીશું. હા તરત આવતા જ પપ્પા.
વાવ, ઓ my God, જોરદાર.
મસાલો નાખો છે આમાં.
નહીં નહીં નહીં, મેં સુવડાવી દીધો છે. આ રીતના હિંચકેથી હમણાં બે દિવસથી સુવડાવી છે. ફીડિંગ પ્રોપર મુકાઈ ગયું છે. હવે માગતો બી નથી, ક્યારેક ક્યારેક માગે ત્યારે બીજી વાતમાં ચડાવી દઈએ એટલે વાંધો નથી આવતો. બાકી જો અત્યારે મસ્ત સૂઈ ગયો છે આજે વહેલો. મને એવું લાગે છે હવે સવારે વહેલો ઉઠવાનો, તો કાલે મારે ચાલવા I think નહીં જોઈએ, કારણ કે હું ઉઠે એટલે હું સાચી જ. બાકી देखते हैं, टाइम रहेगा तो मैं निकलूँगा। बाकी ज़बरदस्त हो गया भाई, मेरे को बहुत अच्छा लगा वो। ચલીએ ગાઈસ, બધા સૂઈ ગયા છે તો હવે હું સૂઈ જાઉં. આ વહેલો સૂઈ ગયો છે, તો વીડિયો એન્ડ કરી દઈએ. Good night, thank you so much for watching, bye bye, Jay Swaminarayan.